ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે સંગીત સાહિત્ય શિબિરનું દ્વિદિવસીય ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક સમૃદ્ધિ અને શાસ્ત્રીય વિભૂતિઓના ભાવવાહ સંગમ રૂપે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, વડોદરા દ્વારા સંચાલિત થતા ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે સંગીત સાહિત્ય શિબિરનું દ્વિદિવસીય ભવ્ય આયોજન તારીખ 30મી અને 31મી જાન્યુઆરી 2024ના રોજ ગાયન વાદન સભાખંડ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, સુરસાગર, વડોદરા ખાતે વિધિવત યોજવામાં આવ્યું છે. શિબિરના પ્રારંભ દિવસે શ્રી નૈષદ કુમાર કાલિદાસ મકવાણા, નિવૃત્ત જિલ્લા શિક્ષણાધિકારી એ સાહિત્યનો મહિમા વિષય ઉપર પોતાની ઉર્જાસભર પ્રસ્તુતિ દ્વારા સાહિત્યની અનમોલ કીર્તિ, સંસ્કૃતિ ઉપર તેની અવિસ્મરણીય અસર તથા સંગીત સાથેના તેના અભિન્ન સંબંધ અંગે ઊંડાણપૂર્વક અધ્યયન પ્રેરક ચર્ચા કરી. તત્પશ્ચાત ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકર દ્વારા ધ્વનિ અને સંગીતના ચમત્કારો વિષયક ઉદ્દીપક વ્યાખ્યાન યોજાયું, જેમાં સંગીતશાસ્ત્ર અને ધ્વનિ વિજ્ઞાનના મનમોહક તત્વોને ઉદાહરણો દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યા. ધ્વનિની સંવેદનાઓ અને સંગીતની મહત્તા અંગે વિમર્શ કરતા તેઓએ શ્રોતાઓને રાસાયણિક અને ભૌતિક પરિપ્રેક્ષ્યમાં સંગીતના મહાત્મ્યથી અવગત કર્યા. આ શિબિરમાં સૌથી વધુ ભાવિ કલાકારો અને જ્ઞાન પિપાસુઓએ ભાગ લઈ સાહિત્ય તથા સંગીતના અવિનાશી સમન્વયનો પરમ આનંદ માણ્યો. શિબિરના દ્વિતીય દિવસે ફેકલ્ટીના પ્રતિષ્ઠિત પ્રોફેસર ગૌરાંગ ભાવસાર તેમના ઉચ્ચ સ્તરીય વ્યાખ્યાન દ્વારા કલાની ગહનતા પર પ્રકાશ પાડશે.
હું તમને ગઝલની વાત કરતો હતો, તો ગઝલ લખવા માટે તમારી પાસે મીટર હોવું જોઈએ, છંદની જાણકારી હોવી જોઈએ. છંદ માત્રામેળ અને અક્ષરમેળ, બે પ્રકારના છંદ છે. અમે લોકો જે વર્કશોપ કરતા હતા તો 7 દિવસનો ગઝલનો વર્કશોપ હોય તો 2 દિવસ સુધી તો છંદની જાણકારી જ આપવામાં આવે. પછીના 2 દિવસ વાર્તાઓને, સાહિત્યને ટૂંકમાં આપણા ત્યાં બહુ સિરિયસલી લેવાતું નથી અને આપણે એટલું બધું મહત્ત્વ પણ એને આપતા નથી. પણ બ્રિટન અને બીજા દેશોમાં જુઓ તો શેક્સપિયરિયન સોસાયટી, શેક્સપિયરિયન આખો જે વે છે, આખો જે માર્ગ છે, ત્યાં આગળ વિદેશમાં કવિઓને, લેખકોને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે. તો ગઝલ લખવા માટે કઈ રિક્વાયરમેન્ટ જોઈએ? આમ તમે વિચારો તો ગઝલ આખું વર્ષ તમે ધારો તો 100 ગઝલો લખી શકો અને આખા વર્ષમાં તમે એક ગઝલ પણ ના લખી શકો, એવું પણ બની શકે છે. આજકાલ બધાને ગઝલ લખવાનો ક્રેઝ પણ ઘણો બધો છે. તમે વાંચતા પણ હશો, મેગેઝિનો પણ વાંચતા હશો તમે.
શું પ્રોગ્રામ છે?
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત રાજ્ય સરકારના ઉપક્રમે અહીંયા સંગીત અને સાહિત્યની શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે પણ એક દિવસનું શિબિરનું સમાપન થયું અને આજે બીજો દિવસ આ શિબિરનો છે. આના કારણે સાહિત્ય પ્રત્યે અમારા વિદ્યાર્થીઓ થોડા સજાગ થાય અને એ લોકોને સાહિત્ય પ્રત્યેનું જ્ઞાન પ્રાપ્ત થાય અને સંગીતની સાથે તો એ લોકો અહીંયા જોડાયેલા જ છે, પણ છતાંય પણ એક રિસર્ચેબલ વાત એ લોકોની સામે સંગીતની જાય એવા પ્રયત્નો સાથે આ 2 દિવસની શિબિરનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. હું આ તકે સંગીત નાટક અકાદમી અને યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગનો ધન્યવાદ કરું છું કે તેમણે અમારી ફેકલ્ટીને આ કામ માટે યોગ્ય ગણ્યા. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.